વાલ્યો લૂંટારો, અજામિલ, જોબન પગી, વાલેરો વરુ વગેરે તેવા જ હતા. પરંતુ કોઈની આફત, પુણ્યક્ષેત્રનો કે પુણ્ય પુરુષોનો યોગ, પૂર્વનો સંસ્કાર જાગી ઉઠે, માનભા, સંતની કૃપા વગેરે સંજોગોમાં તેવું પણ થઈ શકે છે. હવે એક શંકા એમ પણ થાય છે કે જેઓ વર્ષોથી ભજન ધ્યાન કરી રહ્યા હોય એમનું મન પણ તત્પરતાથી ભગવાનમાં નથી લાગતું, તો પછી દુરાચારીમાં દુરાચારી હોય તેનું મન ભગવાનમાં તૈલ ધારાવત કેવી રીતે લાગશે? તેનું સમાધાન એ છે કે અહીં અનન્ય ભાગનો અર્થ તૈલ ધારાવત ચિંતન કરે છે એવો નથી, પરંતુ તેનો અર્થ છે ન અન્યમ ભજતી, અર્થાત તે અન્યનું ભજન નથી કરતો.
એકમાં એને નિષ્ઠા આવી ગઈ છે કે આ મારે હવે આ મારું કાંઈ ડાપણ કરવું નથી, આ કેમ કરવું છે. નિષ્ઠા, એની પાકી નિષ્ઠા આવી ગઈ તો પણ થઈ ગઈ. જોબન પગીને એને કઈ એક દીમાં તેલ ધારા વ્રત કરી દીધી હોય એવું નથી એમ, પણ એને એમ થઈ ગયું કે સ્વામિનારાયણ ભગવાન છે, એના સિવાય મારો આરો નથી, જે કાંઈ થાય એમ. એટલે એવું એ વ્યવસાય છે. સમ્યક વ્યવસ્થિત હિ.
સમ્યક વ્યવસ્થિતો હિ સહ.
મારે હવે મેં ઘણા પાપ કર્યા, હવે મારે સ્વામિનારાયણની સેવા કરવી છે, બીજું કાંઈ કરવું. એવો જ એને વ્યવસાય છે, નિર્ણય કર્યો છે એને, એ બહુ સમ્યક છે, એ એને સાધુ બનાવે છે. સાધુ રેવ સમાંતર. સદાચાર હોય અને વ્યવસાય ન હોય તો એને સાધુ નથી બનાવી. વ્યવસાય હોય અને સદાચાર ન હોય તો એને સાધુ બનાવે છે. મહારાજ ઓલા 14મા વચનામૃતમાં વરતાલના એમ કીધું ને, રામચંદ્ર વાઘમોડિયા એ પ્રશ્ન પૂછ્યો, મહારાજ તો અતિ પાપી હોય તો એને સમાધિ થઈ જાય છે, એને વ્યવસાય થઈ ગયો છે કે આ બરાબર છે, ભગવાન બરાબર છે. બ્રહ્માનંદ સ્વામી એને અતિ ગુણ આવી ગયો, એને એમ થયું કે ઓહો, નકરા જીવનમાં પાપ જ કર્યા અને આ જ કર્યું ને આ તો બાકી રહી ગયું, હવે તો આ કરવું છે. એવો એને વ્યવસાય કર્યો એટલે સાધુ થઈ ગયો. સાધુઓ બેઠા તેને સમાધિ નહોતી ને આને થઈ ગઈ. આનો જીવ મહારાજમાં ચોંટી ગયો. સમાધિ તો ઠીક છે બીજી વસ્તુ, પણ મહારાજને જોઈને એનો જીવ ચોંટી ગયો મહારાજ મૂર્તિ. એટલો બધા સારા માણસો હતા, પવિત્ર પુરુષો હતા, એનો ચોંટ્યો નહીં.
એ ચોંટવાનું કારણ ને નહીં કારણ વ્યવસાય. નિર્ણય હોવો જોઈએ ને કે મારે ચોંટવું છે. નિર્ણય જ નથી મારી પાસે જીવમાંથી કે મારે ક્યાંય ચોંટવું છે, તો બહુ સારા હોય તો એમને રખડતા રહે, અને આ ઓલા હોય તો મોળા હોય તો પાર પડી જાય. જીવમાંથી નિર્ણય જ નથી થતો કે મારે ભગવાનની સેવામાં ચોંટવું, ભગવાનમાં ચોંટવું છે એટલે ભગવાનની સેવામાં ચોંટવું, એવો નિર્ણય જ નથી થતો. આગળ બોલો સુખદેવજીનો શ્લોક છે, પછી મેં જોયું હતું ઓલી ટીકામાં, તે હતો તાત્પર્ય ચંદ્રિકામાં હતો.
જ્ઞાનમ ચ વ્યવસાયશ્ચ દ્વૌ પરપ્રતિપાદકૌ વ્યવસાયાત ઋતે બ્રહ્મન નાસાદયતિ તત્પરમ.
જ્ઞાનમ ચ વ્યવસાયશ્ચ, જ્ઞાનમ ચ વ્યવસાયશ્ચ દ્વૌ પર પ્રતિપાદક, એ પરમાત્માનું પ્રતિપાદન કરનારા છે. અહીંયા જ્ઞાન એટલે શાસ્ત્ર જ્ઞાન લેવાનું. ઓલું જ્ઞાન હોય તો ઓલાનું જ્ઞાન મહારાજે પોતાનો આત્મા કીધો છે, પણ એ જ્ઞાન એટલે શાસ્ત્ર પ્રતિપાદક જ્ઞાન એમ બધું છે. જ્ઞાનમ ચ વ્યવસાય ચ દ્વૌ પર પ્રતિપાદકો, એ પરમાત્માને બતાવનારા બે છે. પણ બીજી લીટીમાં શું કીધું?
વ્યવસાયાત ઋતે બ્રહ્મન નાસાદયતિ તત્પરમ.
વ્યવસાયાદ ઋતે જ્ઞાનમ પરમ ન આસાદયતિ.
બ્રહ્મ
વ્યવસાય ન કર્યો હોય, એને નિર્ણય ન કર્યો હોય કે મારે અહીં વ્યવસાય એટલે મારે ભગવાનની સેવામાં જોડાવવું છે, એવો વ્યવસાય છે. નિશ્ચય તો જ્ઞાન છે ભેળો નિશ્ચય, એટલે જ્ઞાનમાં નિશ્ચય શું કરવો? એટલે ક્યારેક ક્યારેક મહાવિદ્વાનો હોય છે, હજી આટા મારે છે ને પેલા આટા મારીને વ્યા ગયા છે, અને જેને કાંઈ જ્ઞાન નહોતું એ પાર પડી ગયા. આપણે કોઠારી સ્વામી ને નારાયણ ભગત ને ઇવન જોગી સ્વામી ગણો તો જોગી સ્વામી ક્યાં બહુ શાસ્ત્રના જ્ઞાતા હતા, પણ એને નક્કી કર્યું હતું કે આપણે મહારાજની સેવામાં જોડાવું, એટલે એ વ્યવસાય.
હરિપ્રસાદ
મારે આ દેહે કરીને તો ઠીક છે, પણ મારે આ જીવે કરીને ભગવાનની સેવા કરવી છે, એવો એને વ્યવસાય કરી લીધો. એટલે જ્ઞાન ન હોય તોય કે વાંધો નહીં. જ્ઞાનમ ચ વ્યવસાય ચ દ્વૌ પરો પ્રતિપાદક, પર પ્રતિપાદક. પણ વ્યવસાયાત ઋતે જ્ઞાનમ ન પરમ આસાદયતિ, એ ભગવાનને મેળવી ન શકે. જ્ઞાન હોય હારા મારું મહાવિદ્વાનો હોય તોય ભગવાનને મેળવી, અને પેલા જ્ઞાન વિના નહીં મેળવીને વ્યા જાય.
એટલે જ્ઞાન વિનાના હોય એ બધા મેળવી લે એવું નથી, પણ એનું કારણ શું? નિર્ણય. એને નિશ્ચય કયો કે જો કયો કે વ્યવસાય કયો. વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકાહ કુરુનંદન બહુશાખા અનંતાસ્તિ બુદ્ધયો અવ્યવસાયિના. જેને ભગવાનનો આવો નિર્ણય ન કર્યો હોય એનાથી કેટલું મારે આ કરવાનું, આ કરવાનું, આ કરવાનું, આ કરવાનું, આખી કોઠી મારે જ દળવાની. એવું
હવે એક શંકા એમ પણ થાય છે કે જેઓ વર્ષોથી ભજન ધ્યાન કરી રહ્યા હોય એમનું મન પણ તત્પરતાથી ભગવાનમાં નથી લાગતું, તો પછી દુરાચારીમાં દુરાચારી હોય તેનું મન ભગવાનમાં તૈલ ધારાવત કેવી રીતે લાગશે?
વર્ષોથી ભજન કરતા હોય ને એનું મન લાગતું નથી, એનું કારણ શું છે?
નિર્ણય નથી કર્યો.
વ્યવસાય દુબળો છે. થાય તો કરીએ, નકર કઈ નહીં. થાય તો કરીએ, નકર કઈ નહીં. હવે કઈ આપણે કોઈ ઉખેડીએ કે એમ તો છે નહીં, નિરાશ છે, કઈ ચિંતા નથી આજીવિકાની, એટલે થાય. એટલે એ ભગવાનમાં એટલા જોડાઈ શકતા નથી, ભગવાનની સેવામાં પણ એટલા જોડાઈ શકતા નથી. આમાં આ અધ્યાયનું તાત્પર્ય તો ઉપાસના છે. ઉપાસનામાં જોડાવો, મારે ભગવાનની ઉપાસના કરવી છે. તો ઉપાસનામાં ત્રણ મુદ્દા જ કીધા છે. એમાં મુખ્ય મુદ્દો સેવાનો કીધો, સ્વામી સેવક ભાવ છે એ ઉપાસના, મારે એ મુખ્ય મુદ્દો છે. અને ભગવાનને યાદ કરવા અને ભગવાનનું પરત્વ જાણવું.
પર
ઓલા બે ન હોય તો પણ આનો જો વ્યવસાય થઈ ગયો હોય તો પરો આસાદયતિ, પરને આસાધ્યતિ. આપણે બોલું સિદ્ધાંત વખતે ગોતતા હતા, મેં બોલા સ્વામીજીને કીધું, મેં કીધું આવા ઉપાસનાના તમે બધા રેફરન્સ મને દ્યો, તો એને મોકલ્યા. તમારા વોટ્સઅપમાં મોકલ્યા હતા ને, એટલે રેફરન્સ દ્યો એમ. પણ આના જેવો બીજો રેફરન્સ કયો કહેવાય? આના જેવો, આ શ્લોક જેવો રેફરન્સ કોઈ ન કહેવાય. એ મહાભારતનો શ્લોક છે. અને વ્યાસ ભગવાનને લગભગ સુખદેવ કોઈ જ્ઞાનીને કીધું છે, આમાં એમ જ કીધું છે,
બ્રહ્મન
આમાં એવું કીધું,
સુખદેવજી પ્રત્યે જનક મહારાજાએ કહ્યું છે.
જનક મહારાજાએ કીધું છે, ગુરુએ કીધું છે.
એટલે જો જનક રાજાએ એને કીધું તો મહારાજે જનક રાજાનો રેફરન્સ દીધો છે. શું દીધો છે? જ્ઞાને કરીને એને આંટી પાડી હોય તો એ એના હૃદયમાંથી કામ ક્રોધાદિક છે એના મૂળ ઉખડી જાય છે.
મૂળ ઉખડી.
એને આંટી નહોતી પાડી, એટલે આંટી કયો કે આ વ્યવસાય કયો કે જે કયો, એને આંટી નહોતી પાડી એટલે એ એના ઝપટમાં આવી ગયા અને જનક રાજા ઝપટમાં ન આવ્યા. એટલે એ સુખદેવજીને કહીએ કે બીજા તો કોઈ કહી ન શકે. સુખદેવજીનો ઉપદેશ દેવો હોય તો કઈ નાને મોટે મોટો ઉપદેશ દઈ ન શકાય, પણ જનક રાજા દીધો.